અને સૂર્યદીપસિંહ ઝાલા લુણસરિયા તરફથી હતી. બીજી પ્રસાદી ઝાલા દિલીપસિંહ પ્રવીણસિંહ ઝાલા પટાણા તરફથી. ત્રીજી પ્રસાદી નિરૂપા પ્રવીણસિંહ ઝાલા વઘાસિયાવાળા તરફથી. ચોથી પ્રસાદી ચૌહાણ રાકેશભાઈ તરસુભાઈ ગોડાઉરવાળા તરફથી. ચૌહાણ હિતેશભાઈ તરસીભાઈ તરફથી પાંચમી પ્રસાદી. છઠ્ઠી પ્રસાદી રણજીતભાઈ બાપભાઈ દેવીપૂજક તરફથી. બસ આમ નામ દરેકને પ્રસાદી દર વર્ષે વધતી રહે એવી બાપાની ઈચ્છા. આજે 10/9/2024ના ફાળાની પણ યાદીની એક નાની એવી યાદી આપી દઉં. 501 ઝાલા કુમારપાલસિંહ રાજેન્દ્રસિંહ ઝાપોદરવાળા તરફથી, 1111 જાડેજા રવિરાજસિંહ હેતુભાઈ સાપરવાળા તરફથી, 1001 જાડેજા અજીતસિંહ ગગુભા પસાયાવાળા તરફથી, 201 રૂપિયા સરૈયા અરવિંદભાઈ માધવભાઈ દૂધવાળા તરફથી, 501 રૂપિયા આજની પ્રસાદી જાડેજા દિલીપસિંહ પ્રવીણસિંહ પડાણાવાળા તરફથી હતી. બીજી પ્રસાદી કોણ? ઝાલા પૃથ્વીરાજસિંહ આજની પ્રસાદી એટલે કે 10/9/2024ની આપણા ચોથા દિવસની પ્રસાદી ઝાલા પૃથ્વીરાજસિંહ ઝાલા. જેટલી બને એમ બહોળી સંખ્યામાં આપણે કાલે બપોરે 2 વાગે અહીંથી નીકળી જવાનું છે, એટલે બપોરે 2 વાગ્યા પહેલા બધે પહોંચી જાજો. અને અહીંયા આપણે આરતી કરશું, પૂજા કરશું, ત્યાં જઈને આરતી કરશું, પૂજા કરશું, એટલે આપણે પાસે ટાઈમ જોઈશે, એટલે બને એટલા વહેલા નીકળજો. આ તો ત્યાં ચેક ડેમની બાજુમાં જે આપણે ગયા વર્ષે પંપે રાખ્યું હતું ત્યાં જ રાખશું. ત્યાં જોકે બધી સુવિધા મળી જાય છે આપણને. 1001 રૂપિયો ઝાલા ભરતસિંહ ડોક્ટર તરફથી, ભરતસિંહ ખેરોવાળા તરફથી આ શુભ કાર્યમાં આપણને 1000 તાળીઓનો ગડગડાટ.
દરેક પ્રસંગમાં ભાટીભાઈ સતત આપણા એરિયામાં કાર્યશીલ હોય છે. બે જણા આ બાજુ આવતો કે આપણા એરિયામાં એનું સ્વાગત ભાટીભાઈ પોતે કરે છે.
અરે તમે અમારા વડીલ છો યાર.
મહારાજનો ભાઈ છે.
હાલો, ગણપતિ બાપા. આવું નું હાલે. આપણે ગણપતિ બાપા ઉપર ઠેઠ છે ને શંકર ભગવાનની સાથે બેઠા હોય ને અહીંયા એમ અવાજ પહોંચવો જોઈએ. ગણપતિ બાપા, ગણપતિ બાપા. હવે હાચો. મિત્રો, અત્યારે ગણેશ ચતુર્થી ચાલી રહી છે અને આપણી નવી મિલ કોલોની, જૂની મિલ કોલોનીની અંદરમાં અત્યારે ગણેશ ભગવાનનું સરસ મજાનું સ્થાપન કર્યું છે અને આપણે બધા જ અત્યારે ગણપતિમય છે, આખું વાંકાનેર ગણપતિમય છે. ત્યારે મને ખૂબ આનંદ થાય છે કે આપણા વિસ્તારની અંદરમાં સરસ મજાના આટલા બધા આપણી એકતા છે અને આપણે સરસ મજાના ગણેશ ઉત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે ખાસ ઉપસ્થિત રહેલા વાંકાનેરના મહારાણા અને રાજ્યસભાના સાંસદ શ્રી કેશરીદેવસિંહ ઝાલા સાહેબ તેમજ ભરતસિંહભાઈ અને મારા સાથી મિત્ર રાજભા ઝાલા તેમજ મારા નવી જૂની મિલ કોલોનીના મારા સ્નેહીજનો અને ભાઈઓ અને બહેનો, આજે થોડીક વાત એ પણ મારે કરવી છે, કારણ કે થોડા દિવસ પહેલા જ આપણે 4 દિવસ સુધી નવી અને જૂની મિલ કોલોની શિવાજી પાર્ક ને ગોડાઉન રોડ 4 દિવસ સુધી પાણીમાં આપણે બધા રહ્યા છે. પહેલા દિવસે હું આવ્યો અને મેં રીલ્સ એની બનાવી અને ઉતારીને મેં કીધું કે આ 5-5 ફૂટના ઘરની અંદરમાં પાણી ભરાયેલા, તો પણ તંત્ર જાગ્યું નહીં. પછી ત્રીજે દિવસે મને એમ થયું કે ખરેખર આ શું તંત્ર છે કે કોઈ માણસોને મારવા માટે બેઠા છે. ત્યારે હું રાજુભા ગેલુભા પાસે ગયો અને એને વાત કરી. મેં કીધું શું છે? તો રાજુભાઈ કીધું કે આપણે તંત્રને વાત કરી છે, પણ અત્યારે ખાલી પાઇપ મેકી અને પાણીને ઠેકાડે છે. મેં કીધું એ પાણીને ઠેકાડતા નથી, આપણને ઠેકાડે છે, મેં કીધું. અને તરત જ મેં કલેક્ટર સાહેબને ફોન કર્યો કે સાહેબ, અત્યારે 500 માણસો અત્યારે પાણીની અંદરમાં મરે છે સાહેબ, તમારે મિટિંગની સૂજે છે. ત્યારે આપણા રાજ્યસભાના સાંસદ અને આપણા મહારાણા કેશરીદેવસિંહજી ઝાલા પણ ત્યાં બેઠા હતા અને એને પણ કીધું કે ખરેખર આ વાત સાચી છે અને તમે તાત્કાલિક પગલાં લ્યો, નહીંતર આ માણસો અત્યારે મરવાની હાલતમાં છે. અને મેં કલેક્ટર સાહેબને પણ કીધું હતું અને બાપાને પણ મેં કીધું, બાપા જો કાલે જો અમારે પાણી અહીંથી નહીં હટે તો અમે 500 માણસો હું લઈ અને મેં કીધું અમે મામલતદાર ઓફિસે આવવાના છે. અને ખરેખર બાપાને હું ધન્યવાદ આપું છું. બાપાએ પણ એને કડક શબ્દોમાં કીધું કે કોઈ પણ શરતે મને પાણી હટાવીને બતાવો. એટલે ખરેખર તો કેસરી બાપાનો અમે આખી નવી જૂની મિલ કોલોની, શિવાજી પાર્ક, ગોડાઉન રોડ, અમે તહે દિલથી તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ત્યારે મારા આંખમાં આંસુડા, મને નહોતું કીધું રાજુભાઈ, રાજુભાઈ તો મને એવું કીધું તું, હું સામેથી આવ્યો કે ના, ન ચાલે. આજે 4-4 દિવસ સુધી અમારી જનતા, અમારી પ્રજા 5-5 દિવસ સુધી પાણીની અંદર મારીએ એ કેમ ચલાવી લેવાય? ત્યારે અમે 12 વાગે બાપાના કહેવાથી 12 વાગે મામલતદાર સાહેબ અને ટીવીઓ ચીફ ઓફિસર સાહેબ અહીંયા આવ્યા અને અમે ગોટણ ગોટણ સમાણા પાણીમાં અમે ઠેઠ એના લોકેશન સુધી લઈ ગયા. ત્યારે મામલતદાર સાહેબને એના પાણીના રેલા આવી ગયા હતા.
બરાબર ને? અમે 11 વાગે આવશું ઓફિસે, એટલે તમને આપણી સ્ટેશન માસ્ટરની નોટિસ આપી દઈએ.
રાજુભાઈ આવી આવો આવો. આપણે રાજુભાઈ કાલે સવારે છે ને 11 વાગે 500 જણાને બધા ભેગા કરો આપણે. શું
ઈ જે ભટ્ટીભાઈની ઈચ્છા હોય.
એ હા
અમારો મુદ્દો તો એટલો છે કે સ્ટેશન માસ્ટરને અમે નોટિસ આપીએ છીએ ડિઝાસ્ટર મેનેજમેન્ટ, એની નકલ તમે મેળવી લો, બરાબર, તમારા લોંગ ટર્મ સોલ્યુશન માટે.
એ આપણને આપે સાહેબ, આપણને નોટિસ મેળવી લે, એ નકલ આપણે એમને આપી આવી બધે. હા
હો.
જો આ મેં કોને આઈ આઈ છે આમ
રેલવે
કારણે આજે આ પરિસ્થિતિ ઊભી થઈ છે અને નવી અને જૂની મિલ કોલોની અને શિવાજી પાર્કની અંદરમાં પાણી ભરાણા છે અને માણસો આજે ત્રાહિમામ પુકારી ગયા છે. છેલ્લા 5 દિવસથી સતત વરસાદના કારણે 5-5 ફૂટ પાણી ભરાણા છે અને અત્યારે પણ પાણી ભરાયેલા છે. તો વહેલી તકે આ પાણીનો નિકાલ થાય એવી અમે અહીંયા માંગણી કરવા માટે અહીંયા આવ્યા છીએ. સાહેબના જે પ્રતિનિધિ પણ સાથે આવ્યા છે. Thank you sir. હા, બસ, હા, બરોબર, હા. ભાઈ, અહીંયાથી બતાવો અમે અહીંયા આવતો રહો.
एक आगे और भी है ना? अच्छा, इसी को काट दिया।
હા, અહીંથી બતાવો. નહીં તો ખૂણા ઊભો રહી. મિસ્ત્રી કેમ ગયા? મિસ્ત્રી, અહીંયા આવો, અહીંયા આવો. શું કેવી રીતે બધું લાવો તો ભાઈ, બૂમ લાવો તો મારું એમાંથી કાઢો છો. મિત્રો, જે આ પાણી જઈ રહ્યું છે અહીંયા જ આ જગ્યાએ આપણે ઊભા છે એ જગ્યાએથી આખું એક મોટું નાલું મૂકવાની જરૂર છે. નાલું ન મેકવાના કારણે જે અત્યારે મોરબીવાળી જે સાઇડિંગમાં જે વાળી લાઈન છે એ લાઇનિંગના બ્લોક થઈ જવાના કારણે પાણી અત્યારે મિલ કોલોની, શિવાજી પાર્ક અને રેલવે સ્ટેશન રોડ ઉપર પાણી ભરાણા છે. એનો નિકાલ કરવા માટે થઈને રેલવે તાકીદે પાઇપ મેકી અને અત્યારે ટેમ્પરરી બધા નાલા બનાવવા જોઈએ અને પછી કાયમી આયા ધોરણે એક સરસ મજાનું મોટું નાલું બનાવવું જોઈએ, તો જ આ પાણીનો કાયમી નિકાલ થશે, નકર આ આમને પરિસ્થિતિ રહેવાની છે. પણ સાહેબ, મેં કીધું અમે 3-3 દિવસ થયા, 4-4 દિવસ થયા અમે પાણીની અંદરમાં રહી છીએ. એના કરતા પણ જો બાપા અમને વધુ વેદના હોય ને તો આ પેસેન્જરોની હતી. પેસેન્જરો બિચારા અંદર ખાડાની અંદરમાં પડતા હતા. ત્યારે અમારા રાજેન્દ્રસિંહ જાડેજા, પછી ભાઈ આપણે અરે અમરસિંહભાઈ, રાજુભાઈ અને અમારા બધા જ મિત્રો ત્યાં ઊભા રાખીએ માણસોને અને પેસેન્જરોને આપણે એને બહાર લઈ જતા હતા. આ વાત આપણે એટલા માટે કરીએ છીએ કે તમને ખ્યાલ આવે કે આપણી મિલ કોલોનીની અંદરમાં 4-4 દિવસ સુધી જે પાણી ભરાણા હતા એને જો દૂર કરવા માટે થઈને આપણે મદદ કરી હોય તો આપણે કેસરી બાપાએ મદદ કરી છે. તો આપણે બધા તાલીઓથી એમને વધાવીએ. હા, જો ભાઈ રેલવે મંજૂરી ન આપે તમારે, મેં મામલતદાર સાહેબ, તમે લેખિત આપો, શું કામ મંજૂરી ન આપે? બીજે દિવસે લેખિત એમને ઇંગ્લિશમાં આપ્યું અને હું પોતે આપણા બધા મિત્રોને સાથે લઈ જઈ અને બાપુએ બીઆરએમ ને પણ કીધું બાપાએ ડીઆરએમ સાહેબને પણ કીધું કે ડીઆરએમ સાહેબ, તમે ગમે તે કરો, ટ્રેક તોડો પણ પાણી કાઢો, અહીંથી પાણી નહીં નીકળે તો અમારા માણસો મરી જવાના છે. તો ડીઆરએમ ને કહેવાથી પણ આજે આપણે એને ટ્રેકને તોડી અને પાણી ના કાઢી અને આપણે પાણીમાંથી મુક્તિ અપાવી છે. એટલે ખરેખર કેસરી બાપાનો અમે હાર્દિક આભાર માનીએ છીએ કે ખરેખર તમે અમારા વિસ્તારનો જે અમે 5-5 આજે 4-4 5-5 દિવસ સુધી અમે પાણીની વચ્ચે રહ્યા, એ પાણીનો નિકાલ માટે રાજુભાઈ ગેલુભાઈએ પણ અમારી સાથે જ રહી, અમે બધાએ એક થઈ અને આ પ્રશ્નને સોલ્વ કર્યો છે. ખરેખર તો મને તમે બધા જ મારા વિસ્તારના છો એટલે મને ખૂબ દુઃખ થાય કે આપણા વિસ્તારની અંદરમાં આવો પ્રશ્ન હોય, એમાં ખાસ કરીને આપણા આજે બેન રહ્યા, એમના સસરા તો પાણીની વચ્ચે સૂતા હતા. સાહેબ, આ વિડીયો જોઈને તો મને કેટલાના ફોન આવ્યા કે આ શું છે, પાણીની વચ્ચે બાજે ગઢા માણસો સૂતા છે. આ દર્દ મારા આંખમાંથી આંસુડા નીકળી ગયા કે માણસો આ કેવી રીતે બિચારા માણસોને મારવા બેઠા છે કે આ તંત્ર શું કરવા બેઠું છે. ત્યારે મને પોતાને થયું કે ના, ખરેખર આપણે જઈ અને આ બધી વેદનાને વાચા આપવી જોઈએ અને વેદનાને ભાટી ટીવીએ વાચા આપી અને મેં પાણીનો નિકાલ કર્યો છે. બીજું તમને કહેવા માંગુ છું કે બીજે દિવસે મેં લેવા માટે હું ડ્રોન લઈને ગયો. બાપા, ડ્રોન હું લઈને ગયો, રાજુભાઈને ખબર છે, મારું 2 લાખનું ડ્રોન ઉડી અને વહી ગયો હસનપરમાં, પડીને પૂરું થઈ ગયું. 2 લાખ રૂપિયા મારા ગયા. મેં ભલે ગયા, પણ મારા વિસ્તારમાંથી પાણી નીકળે એના માટે હું ઝઝૂમવાનો છું અને પાણીને કાઢીને મેં આજે તમને બતાવ્યું છે. એટલે મેં નાનું એવું કામ કર્યું છે અને મેં તમારું, તમે મારા જ છો અને હું તમારો છું અને અમે રાજુભાઈ બધા સાથે છીએ અને બાપાએ આપણને સહકાર આપ્યો, આવો નવો સહકાર અમને આપતા રહીએ એવી અમારી અપેક્ષા છે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
ગણપતિ મહારાજની. વર્ષોથી ચાલે આવતા, હું માનું છું હવે 10 વર્ષથી વધારે મેલ કોલોનીના અંદર આપણા શ્રાવણ માસના અંતે અને મહાદેવના આરાધના આખો મહિના કર્યા પછી હવે જ્યારે દીકરાનો વારો આવ્યો છે ત્યારે ગણપતિ મહારાજના આવનારા દિવસોના અંદર આખા વાંકાનેર નહીં, આખા ગુજરાત નહીં, પણ આખા દેશના અંદર ગણપતિ મહારાજની જ્યારે આરાધના થઈ રહી ત્યારે, પૂજા થઈ રહી ત્યારે આજના મિલ કોલોનીના આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા આ વિસ્તારના જેમને ઘણી જવાબદારી વર્ષોથી સંભાળેલી છે અને હમણાં જે એમના દિલથી જે વેદના વ્યક્ત કરતા હતા એવા ભાટી એન, અમારા રાજભાભાઈ, મારા ડૉક્ટર ભરતસિંહ ઉપસ્થિત અહીંયા તમામ વડીલો, માતાઓ, બહેનો, યુવા શક્તિ, સૌને મારા જય માતાજી. સૌથી પહેલા તો કોઈ પણ સારા કાર્ય થતા હોય છે આપણે હિન્દુ ધર્મના અંદર, ત્યારે સૌથી પહેલા પૂજા આપણી ગજાનંદ ગણપતિ મહારાજની પૂજા થઈ અને સારા કાર્ય આપણે આગળ વધારતા હોય છે. એવી જ રીતે વર્ષના અંદર જ્યારે મહાદેવની આખા મહિનાની અંદર આખા દેશના અંદર ધાર્મિક પ્રવૃત્તિ જ્યારે પૂરી થઈ હોય અને ગણપતિ દાદાની જ્યારે વારો આવ્યો હોય ત્યારે આ મિલ કોલોનીના અંદર છેલ્લા ઘણા વર્ષોથી મને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો અવસર મળે છે. આ બધાની લાગણી, આ બધાનો પ્રેમ રહે છે. મને અવસર રહ્યો છે ઘણા વર્ષોથી આમાં હાજર રહેવાનો. આજે ફરી હાજર રહી આ બધાના સમક્ષ હું ગર્વતા અનુભવું છું. વાંકાનેરની વાત કરી તો હમણાં ભાટીભાઈએ ઘણી વાત કરી, અમારા યુવા ભાઈએ પણ ઘણી વાત કરી. આ બધાએ પાણીના પ્રશ્ન, વરસાદ જે આ વખતે ગંભીર વરસાદ આખા ગુજરાતના અંદર તળબડાટી મચાવી રહ્યો હતો, ત્યારે વાંકાનેરના અંદર આ વિસ્તારના અંદર અમે તો જોયું કે રીતે 1-2 ફૂટથી ચાલુ કરીને તરત 4-5 ફૂટ સુધી પાણી ભરાઈ ગયું. તરતમાં એ વિસ્તારમાંથી ફોન ચાલુ થયા અને વિભાગો, પછી નગરપાલિકા હોય કે રેલવે હોય, એ બધાને સૂચન કરવાની જ્યારે વાત આવી ત્યારે મેં કીધું મારા ધ્યાન ઉપર આ બધી વસ્તુ વિડીયોના માધ્યમથી મને મૂકો અને આપણે ઉપર તાત્કાલિક ધોરણે આનો રસ્તો કરાવશું. એટલે વિભાગને આપણે સાવચેત કરીને, કેમ કે વિભાગ બધી બાજુ ખેંચાણો હતો, બધી બાજુ આ પ્રશ્ન હતો, પણ એમણે તાત્કાલિક રૂપે અહીંયા ઉપસ્થિત કરી અને જે આ રેલવેમાં આપણે ખાડા કરાવીને પાણી આપણે નીકળ્યું છે એ અંતે જે તંત્રએ જે કામ કર્યું છે એ સારી વાત છે. હવે મારી વાત આપ કરો છો, રાજ્યસભાના સંસદ પહેલાં પણ જે લાગણી હતી એને એ લાગણી અત્યારે પણ છે. રાજ્યસભાના સંસદ જે દી હું નહીં હું એ વાંકાનેર માટે મારી લાગણી તો એવી ને એવી રહેવાની જ છે. હોદ્દો તો આવશે ને હોદ્દો તો જાશે, પણ જે પેઢી ઉતાર આપણો સંબંધ રહ્યો છે એમાં કોઈ દિવસ ફેરફાર આવશે નહીં. એટલે મારા તો ફરજમાં આવે છે કે જ્યાં પણ હું મારી શક્તિ પ્રમાણે વાંકાનેર માટે કાંઈ પણ કરી શકું તો એ તો પેઢી ઉતાર મારી જવાબદારીમાં આવે છે. પણ આ તાકાત માત્ર કોઈ એક વ્યક્તિની નથી, આ તાકાત તો અહીંયા બેઠેલા ગજાનન ગણપતિ મહારાજની તાકાત છે કે એનો પ્રોગ્રામ જો થવાનો હતો ત્યારે તો શ્રાવણ પણ ચાલુ હતું, ધાર્મિક કાર્યક્રમ ક્યાં ઊભો ન રહીએ અને ધાર્મિક પ્રસંગો ક્યાં ઊભા ન રહીએ એવું વિચારીને મહાદેવે અને ગણપતિ દાદાએ જે ઉપરથી આશીર્વાદ દીધા હશે એટલે જ આ કામ થયું હશે. આપણે તો ખાલી નિમિત્ત બન્યા છે એમાં. પણ આવનારા સમયના અંદર આપણી જે ધાર્મિક પ્રવૃત્તિમાં જે આપણો સમાજ એકત્રિત થાય છે એવી જ રીતના જેવી રીતના વર્ષોથી થયો છે એવી રીતના આવનારા સમયના અંદર આપણી શ્રદ્ધા, આપણો જે ભૂગોળ રહ્યો છે મજબૂત ધર્મ માટે, એના એવી ને એવી લાગણી આવનારી પેઢી, આપણી યુવા પેઢી એવી જ રીતે આગળ વધે. સનાતન ધર્મ આ દુનિયાના અંદર જે આપણો કેસરીયો ફરકે છે એ એવી જ મજબૂતીથી આવનારા સમયના અંદર ફરકે એના માટે જે આ આયોજન કરવામાં આવ્યું છે એ આ તમામ આયોજકોનો હું આભાર વ્યક્ત કરું છું. આપ મને દર વર્ષે અહીંયા ઉપસ્થિત રહેવાનો મોકો દિયો છો અને આરતી કરવાનો લાભ દિયો છો એ બદલ હું આપનો આભાર વ્યક્ત કરું છું. એક રાજવી પરિવારના સદસ્ય તરીકે હર હંમેશ મારા વિસ્તાર સાથે, મારા સમાજ સાથે, વાંકાનેર વાસીઓ સાથે જે અતૂટ સંબંધ આપણો રહ્યો છે એ સંબંધ બન્યો રહે અને જ્યાં પણ હું મારી યથાશક્તિ પ્રમાણે કામ આવું એ હું કામ વિસ્તાર માટે કરતો રહું એવી જ પ્રાર્થના સાથે ગજાનંદ ગણપતિ મહારાજની આપણે જય બોલાવી અને મારી વાતને મુકામ મૂકું છું, પૂરી કરું છું. અને બધાએ ઘણી બધી ચર્ચાઓ ચાલે, આ માધ્યમ નથી એ બધી વસ્તુની ચર્ચા કરવાનું, પણ છેલ્લા વર્ષ દિવસના અંદર જે અનેક પ્રકારના અહીંયા કામ થયા છે એ આવનારા સમયના અંદર પણ આવું સંગઠન મજબૂત આપણું રહે અને આપણી શક્તિ સરકાર પાસેથી આપણે જે વિસ્તારના આ એક પાણીનો પ્રશ્ન તો ઠીક છે, પણ એના સિવાય જે બીજા ઘણા બધા પ્રશ્ન અહીંયા સોલ્વ આપણે છેલ્લા 2 વર્ષના અંદર ઘણા બધા વિકાસના કામ કર્યા છે, એની અત્યારે હું ચર્ચામાં નથી ઉતરતો, આ એના માટે મોકો નથી, એના માટે આપણે મોકા આવનારા સમયમાં રહેશે. પણ આપણી તાકાત આવી જ રીતે તમામ વિસ્તાર, તમામ ક્ષેત્રના અંદર આપણી આ મજબૂતી રહે એવી જ આશા સાથે મારી વાતને વિરામ મૂકું છું. ફરી એકવાર બોલો ગણપતિ બાપા, ગણપતિ બાપા.
આભાર. સાથે સાથે ભરત કાકા, રાજુ કાકા, ભાટીભાઈ અને મિલ કોલોનીના દરેક સભ્યનું અહીંયા ગણપતિ ઉત્સવમાં હાર્દિક સ્વાગત છે.